વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલને બીજા દિવસે પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. સ્કૂલમાં બોમ્બ મુકાયો છે, આ બોમ્બ ફાટશે, આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ પ્રિન્સિપલને મળ્યો છે. બનાવની જાણ થતાં Jawaharnagar police, bomb squad, dog squad સહિતની ટીમો ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે અને સ્કૂલમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને શાળામાંથી તાત્કાલિક રજા આપી દેવામાં આવી છે, ત્યારે ધમકીભર્યો મેલ મળતા જ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી તાત્કાલિક રજા આપી દેવામાં આવી હતી. તો સતત બીજા દિવસે ધમકીભર્યો મેલ મળતા વાલીઓ ચિંતામાં મુકાઈ ગયા છે. ધમકીભર્યા ઈમેલની મોડસ ઓપરેન્ડી એક જ હોવાથી પોલીસે તે દિશા તરફ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
તમે આગળ.
રિફાઇનરીની જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એમાં મેલ આવેલો છે બોમ્બ થ્રેટનો, ઉમર ફારૂકના નામથી આવેલો છે, જે કાલ નવરચનાના પેલા સ્કૂલમાં આવેલો હતો એ જ પ્રકારનો મેલ છે. એને તહેત લોકલ પોલીસ હાજર છે, એસીપી ડીસીપી પણ પહોંચી ગયા છે અને એસઓજીની ટીમ, ક્રાઇમની ટીમ, બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડની ટીમ દ્વારા ઇન્ટેન્સ સર્ચ કરવામાં આવ્યું છે. હાલ સુધી કોઈ એવું બરામદ થયેલું નથી અને મેલ ક્યાંથી આવેલો છે, કોણ કરી રહ્યું છે અને આવા કેટલા મેલ અને માત્ર બરોડામાં જ થઈ રહ્યા છે કે કેમ, એની તમામ તપાસ કરવામાં આવશે. સાયબરની ટીમ પણ આ બાબતે તપાસ કરશે.
આ મેલ ક્યાંથી આવ્યો છે, કોઈ જાણ થઈ?
ના, હાલ સુધી કંઈ જાણ થયેલું નથી.
કયા નામથી મોકલ્યો છે મેલ?
ઉમર ફારૂકના નામથી મોકલેલો છે.
આ મેલ જ્યારે આવ્યો હતો ત્યારે શાળામાં બાળકો હતા?
આ બાળકો હતા, 375 જેટલા બાળકો હતા. બાળકોને ઇવેક્યુએટ કરી અને તરત જ બીજા ડેસ્ટિનેશન પર લઈ જઈને એના પેરેન્ટ્સને સોંપી દેવામાં આવે છે. 33 કે 35 જેટલા સ્ટાફ મેમ્બર્સ હતા, ગાર્ડ બી હતા, એ બધાને ઇવેક્યુએટ કરીને તરત જ જગ્યા ઇવેક્યુએટ કરવામાં આવેલી હતી.
મેડમ, આવી ઘટનાની જાણ થતાં કયા કયા પોલીસ ડિપાર્ટમેન્ટે હાજર થઈ ગયું?
શું?
અહીંયા આગળ કોણ કોણ હાજર થઈ ગયું છે?
હા, તરત જ લોકલ આમની જે સીઆઈએસએફની ટીમ છે, એમના જે ગાર્ડ અને એમના ઓફિસર્સ છે એ પણ તમામ હાજર છે. લોકલ પોલીસ તમામ હાજર છે, એસઓજીની ટીમ હાજર છે, બીડીડીએસની ટીમ હાજર છે અને ડોગ સ્કોડ બી હાજર છે, ક્રાઇમની ટીમ પણ હાજર છે.